નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
રાજકોટ બાદ સુરત કરણીસેના મેદાને. શહેર પ્રમુખે કહ્યું- રૂપાલાની ટિકિટ રદ કરો નહિતર રસ્તા પર ઊતરીશું. સમાધાનની બેઠકમાં એકપણ સમિતિના સભ્યો ન હતા. રાજકોટ લોકસભા સીટના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિશે કરેલી ટિપ્પણીએ રાજ્યભરમાં ઉગ્ર રૂપ ધારણ કર્યું છે. રાજકોટથી શરૂ થયેલો વિવાદ હવે સુરત સુધી પહોંચ્યો છે. આજરોજ સુરત રાજપૂત કરણીસેના દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જેમાં ક્ષત્રિય સમાજના આગેવાનો અને કરણી સેનાના શહેર પ્રમુખ સહિતનાઓએ પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે નારેબાજી કરી હતી. જેમાં સુરત કરણી સેનાના શહેર પ્રમુખે જણાવ્યું હતું કે, જ્યાં સુધી રૂપાલાની ટિકિટ કાપવામાં નહીં આવે ત્યાં સુધી તો વિરોધ ચાલતો રહેશે. જરૂર પડશે તો રાજપૂત સમાજ રોડ ઉપર પણ ઉતરશે. રાજપૂત કરણી સેનાના સુરત શહેર પ્રમુખ ધીરેન્દ્રસિંહ સોલંકીએ જણાવ્યું હતું કે, પુરુષોત્તમ રૂપાલા દ્વારા કરવામાં આવેલું નિવેદન ખૂબ જ નિંદનીય છે. એમણે જ માફી માંગી છે તે માત્ર રાજકીય આગેવાનોની સામે માંગી છે. તેમણે કોઈપણ સમાજના અગ્રણીનો સંપર્ક કર્યો નથી કે તેમની હાજરીમાં માફી માંગી નથી. જ્યાં સુધી પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ ભારતીય જનતા પાર્ટી કાપશે નહીં ત્યાં સુધી આ વિરોધ ચાલુ રહેશે. જો અમારે રસ્તા ઉપર પણ ઉતરવું પડશે તો ઉતરીશું. સુરતમાં કરણી સેના દ્વારા જિલ્લા કલેક્ટરને આપવામાં આવેલા આવેદનપત્રમાં ઉલ્લેખ કર્યો છે કે, રાજકોટના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજની લાગણી દુભવવામાં આવી છે. દેશના મહાન યોદ્ધાઓ અને પ્રજાવત્સલ રાજા માટે આવી અપમાનજનક ભાષાથી ક્ષત્રિય સમાજ અને અનેક રાષ્ટ્રપ્રેમી લોકોની લાગણી દુભાઈ છે. ક્ષત્રિય રાજપૂત સમાજની સમરસતા તોડવાનું કામ કરે એવા પુરુષોત્તમ રૂપાલાના શબ્દો હતા. રાજકીય અને ખૂબ જ સિનિયર નેતા હોવા છતાં પણ પુરુષોત્તમ રૂપાલા દ્વારા આ પ્રકારનું નિવેદન ક્ષત્રિય સમાજ માટે અપમાનજનક છે. આ પ્રકારના નિવેદનો કરણી સેના તરફથી આવી રહ્યા છે.
જી, તમારું નામ?
હા, ધીરેન્દ્રસિંહ સોલંકી, રાજપૂત કરણી સેના પ્રમુખ, સુરત શહેર.
આજે શેના માટે આવેલા છો?
રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા એક જાહેર સભામાં રાજપૂત સમાજે રોટી બેટીનો વ્યવહાર કર્યો છે, તેને અંગ્રેજો સાથે અમને સરખાવ્યા છે. તેના વિરોધમાં આજરોજ તેનું વિવાદિત નિવેદન જે આવ્યું છે તેના વિરોધમાં આજરોજ અમે કલેક્ટર ખાતે આવેદનપત્ર આપવા માટે તમામ સૈનિકો સાથે ઉપસ્થિત થયા છીએ.
શું નિવેદન કરેલું હતું અને?
પરસોત્તમ રૂપાલાએ એક જાહેર સભામાં એવું નિવેદન કર્યું કે રાજપૂત સમાજે રોટી બેટીનો વ્યવહાર કર્યો છે અને અંગ્રેજો સાથે સરખામણો છે. એવું એક પણ ઇતિહાસમાં કે એવું કોઈ પણ જગ્યા પર લખ્યું નથી કે રાજપૂત સમાજે રોટી બેટીનો વ્યવહાર કર્યો છે. તે રૂપાલા માનસિક રીતે બીમાર હોય, તેને પોતાની જાતે ઉપજાવેલી વાતો તેને જાહેર જાહેર સભામાં બોલી છે. તેનાથી રાજપૂત સમાજ, સમગ્ર રાજપૂત સમાજની લાગણી દુભાઈ છે. તેના વિરોધમાં આજે અમે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવા માટે ઉપસ્થિત થયા છીએ.
માફી માંગેલી છે,
રૂપાલાએ જે માફી માંગી છે, માત્ર ભાજપના કાર્યક્રમમાં ભાજપના કાર્યકર્તાઓ સામે માફી માંગી છે પોતાની લીટી સીધી કરવા માટે, તેનો અમે સખત શબ્દોમાં વિરોધ કર્યો છે. અને 90 જેટલી સંસ્થાઓને અમારી સંકલન સમિતિની રચના કરવામાં આવી છે, તેના વિરોધમાં તેમાંથી એક પણ કાર્યકર્તાઓ ત્યાં બોલાવ્યા ન હતા અને જે પણ અમારી મહિલાઓ, ભાઈઓ જે પણ ગયા તેની ધરપકડ કરવામાં આવી હતી. તેથી અમે એ માફીનો અમે અસ્વીકાર કરીએ છીએ અને જ્યાં સુધી રૂપાલાની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી અમે આંદોલન યથાવત રાખીશું.
શું માંગ છે?
અમારી માંગ એક જ છે કે રૂપાલાની ટિકિટ કોઈ પણ સંજોગોમાં રદ થવી જોઈએ, રદ થવી જોઈએ, રદ થવી જોઈએ.